નમસ્કાર, Gujarat Bulletin માં આપનું સ્વાગત છે.
લખતર તાલુકાના પાંચ ગામમાં પ્રવેશબંધીના પોસ્ટર સોશિયલ મીડિયામાં વાયરલ થતા પોસ્ટર વોર છેડાયું છે. કરણી સેના, ઝાલાવાડા ક્ષત્રિય સમાજ તેમજ ક્ષત્રિય હિતરક્ષક સમિતિ ગ્રામજનો દ્વારા લગાવવામાં આવ્યા લખતર તાલુકાના પાંચ ગામોમાં પ્રવેશબંધીના બેનરો. લખતર તાલુકાના મોઢવાણા ગામ, તલસાણા ગામ, પેઢડા ગામ, ઢાંકી ગામ અને કેસરિયા ગામમાં પોસ્ટર લગાવવામાં આવશે તેવી કરણી સેના અને ગામ લોકોની સહમતિથી પ્રવેશબંધીના પોસ્ટર લગાવી દેવામાં આવ્યા છે. લખતર તાલુકાના મોઢવાણા ગામ લખતર તાલુકા ભાજપ મહામંત્રી અને ઢાંકી ગામ તાલુકા પંચાયત ન્યાય સમિતિના ચેરમેન ન હોવાથી રાજકીય માહોલ જામ્યો છે. લખતરના ઢાંકી ગામ ન્યાય સમિતિના ચેરમેનનું હોવાથી અને ચેરમેનના ઈગો પર જઈ ક્ષત્રિય સમાજ અને ગ્રામજનો દ્વારા પ્રવેશબંધીના બેનરો લગાવવામાં આવ્યા. સુરેન્દ્રનગર જિલ્લા કરણી સેના દ્વારા પોસ્ટર વોર શરૂ કરી લખતર તાલુકાના પાંચ ગામના પોસ્ટરો અને બેનરો લગાવવાના કારણે સોશિયલ મીડિયામાં પોસ્ટર વોર શરૂ થયું છે.